સવાર સવારમાં હવે ઠંડી પડવા માંડી.
પાણી કાઢેલ તા ભાઈ.
પપ્પા હજુ તો જ્યાં છે અંદર. વૈશુબેન સવાર સવારમાં કોમે લાગી ગયા? સરસ સરસ કામ કરો. અંદર જોઈએ કોણ કોણ કામ કરે. એક ભાઈ તો હજુ ઊંઘી રહ્યા. હા, એ હજુ કામ કરો. હા, જવડો ભાઈ, મોડું નહીં થતું. સવાર સવારમાં જોગણી માના દર્શન કરીને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય જોગણીમાં. તો આજનો બ્લોગ આપણો સ્ટાર્ટ થઈ ગયો છે. લાલ લાલ મસ્ત ટમાટર ઘર માટે લીધા. તમને ફટાફટ કોમ કરો, શું કરો હો? ઊંઘી રહ્યો હો? ચલો ભાઈ, સવારના આપણા નીકળ્યા હતા વર્દીઓ કરવા. અત્યારે અગિયાર બાર વાગવા આવ્યા, ઘરે આવ્યા છીએ. શું ચાલે ઘરે જોઈએ. ચલો લે, ખા બેઠા મમ્મી, કજુ ખાવાનું બધું
ખાવાનું તો ખાઈ ગયું બધો. એ તો પાછળ ખાઈ
લે તમા ખા બેજી એકલી એકલી.
કામ ખાઈ જાય કોમ ના હોય ને ગમ બધો વાનો.
કશો વાંધો નહીં,
તો એ કોઈ
લેતા આવો. હું એ જમવા જાય ને તાન દીશું છો હજી ખાવા બેસી ગયો. ખાધી દઈએ થોડી લેવડો તો અમે હવે જમી લઈએ. તો ભાઈ આપણે એક મસ્ત જગ્યાએ અત્યારે વર્ધી લઈને આવ્યા છીએ. ગાંધીનગરની ફેમસ જગ્યા જોવા બતાવું તમને. આ આપણો ટેમ્પો ઊભો રહ્યો. આ મસ્ત મોટું ગાર્ડન છે અને સામે છે ધ લીલા, ગાંધીનગરની પ્રખ્યાત ફાઇવ સ્ટાર હોટલ. ચલો ભાઈ, આપણે હવે અત્યારે થોડી વાર બગીચામાં રાઉન્ડ મારીએ, ટાઈમ પાસ કરીએ, બીજું તો શું કરીએ. છે ને બાકી મસ્ત. દીસુ, એ દીસુ, શું કરું તું? લે તમે તો શોર્ટ વિડીયો જુઓ. મસ્ત મસ્ત કુબી કાપી કાલી. હા લે, પકડાય પકડાય હે ને. લેડા જો બહાર જ મૂકવાનું કે મૂકી દે.
બાઈક લઈ લે.
બાઈક એ નડશે પાઉ તને.
લારી કાઢવાની.
સરસ.
લે.
તા તે લઈ લીધું હોય તો વૈશ્યો. ચલો ચલો ચલો. લે ભાભી, એક કોણ મૂકી દીધું, હવે તો નહીં નડન. ઠંડુ પાણી પીવું પડશે. મોદી, એ મોદી, હું શેંગુ લેતા ને ફટ દઈને. હશે જો પાછળ ઘરમાં ઓસંગુ ના હોય એવું બને જ નહીં. ફટાફટ લેતા જોઈએ હવે ચારા લાવો. હા મમ્મી, આ લાઈ. ચમ આવી તું? જા મમ્મી કે ઓસંગુ લેતા હોય, હું ઊંઘું હવે.
આપણે જવું નહીં તા.
અત્યારે લેડો જઈએ, હેડો જઈએ આઈએ તે કાઢલા વાળો ડોક્યુમેન્ટ બધો હેડો કાઢવા તો પડશે જ ને.
રાતે નરો નહીં.
લાવો, ફેર લવલી લગાવી દીધી નહીં? સરસ. મોદી લે, આ ચકલો માટે હવાર હવારમાં ખોરવા જવું પડે. આ સેવો મૂકી દેજે, બરાબર? ઠેકોણો મૂકી દેજે. અને મમ્મી એવું કરો બહાર? સરસ, ચલો બહાર જોઈએ હવે શું કરે. હા, દિયાબત્તી કરી કે પગે જ લાગુ ખાલી? સરસ. અને તે એવું કર્યું બેટા, મોઢા ઉપર લી અલ અલ કેવું કર્યું? બોર બંધ કરે પપ્પા? લ કરી આવું તાન. એ આ દૂધ આપે વૈશ્યુ ને દીસુ
ઓ વૈશુલી, ઓ વૈશો, દૂધ લઈ જા.
દૂધ આલ લે બુન ને આપ્યો દૂધ આલ લે હળો ફટાફટ. વૈશુ લઈ જા બેટા દૂધ. નખ આપણું તો લઈ લીધું.
આખું તો આલ્યું.
ઐશુ બુન નાલ દે.
આપણું આપણા ઘરમાં. સાવધાન જઈએ બોર ઉપર હવે. તો હું આશા રાખું છું કે તમને મારો વ્લોગ ગમતો હશે. તો મળીશું કાલે એક નવા વ્લોગમાં. આજનો વ્લોગ આપણે એકણિયા ખતમ કરીએ છીએ. બાય, ગુડ નાઇટ, બધાને શુભરાત્રિ.